સાબુદાણા વડા ખૂબ જ પસંદ છે, પણ તેલવાળા તળેલા નથી ભાવતા અને તળેલા નથી ખાવા, તો આ બેસ્ટ રેસીપી છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવા સાબુદાણામાંથી એકદમ ઇન્સ્ટન્ટ પલાળ્યા વગર, બટેટા બાફ્યા વગર અને સાબુદાણાને ફ્રાય કર્યા વગર ક્રિસ્પી, ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી એવા ઇન્સ્ટન્ટ બની જતા સાબુદાણા વડા બનાવીશું. નાના બાળકોથી લઈ મોટા બધાને વ્રત કરવું ગમશે અને જો એકવાર આ વ્રત કરી લીધું ને તો તમે વારંવાર આ જ રીતે સાબુદાણા વડા બનાવી અને ખાસો વ્રત ઉપવાસમાં. તો ચાલો આપણે એકદમ નવી જ રીતે ઝટપટ બની જતા સાબુદાણા વડા બનાવીએ. એના માટે આપણે એક નંગ બટેટું લેશું, એની મેં છાલ કાઢી લીધી છે અને અહીંયા તમે જુઓ બટેટું મીડિયમ સાઇઝનું છે. બસ હવે એને આપણે સરસ રીતે ખમણી લેવાનું છે. તો આ રીતે બટેટાને આપણે બાફવાની ઝંઝટ નહીં રહે અને તમે તરત જ એમાંથી વડા તૈયાર કરશો. તો ઘણીવાર કેવું થતું હોય કે અચાનક સાબુદાણા વડા ખાવાનું મન થાય, પણ સાબુદાણા પલાળેલા ન હોય, બટેટા બાફેલા ન હોય ને તો આપણે વડા સાબુદાણા વડા નથી બનાવી શકતા. પણ આજે આ રીત હું બતાવીશ ને તો તમે દર વખતે માત્ર દસ મિનિટમાં સાબુદાણા વડા તૈયાર કરી શકશો. તો બસ હવે આ રીતે આખા બટેટાને આપણે ખમણી અને તૈયાર કરી લેશું. તો બટેટું મેં ખમણી લીધું. હવે બટેટું ઘણી વખત એવું થતું હોય કે આપણે ખમણીએ ને પછી કાળું પડી જતું હોય, તો આપણે એને કાળું નહીં પડવા દઈએ અને ઝડપથી સરસ રીતે ચોખ્ખું થઈ જાય ને એના માટે બસ આ રીતે ખમણને લઈ લેશું અને એક વાસણમાં થોડું મેં અહીંયા પાણી લીધું છે, એમાં આપણે આ ખમણને એડ કરી દઈશું. તો આપણે એક જ વાર ધોવાનું છે, વારંવાર નથી ધોવાનું, માત્ર એક જ વાર ખમણને ધોવાનું છે. હવે અહીંયા સાબુદાણા પણ મેં પલાળ્યા નથી, તમે જુઓ એકદમ કાચા છે અને આ નાની સાઈઝના સાબુદાણા છે. તમારી પાસે મોટી સાઈઝના હોય ને તો એ પણ લઈ શકાય છે. અહીંયા મેં નાની સાઈઝના લીધા છે અને સરસ રીતે આપણે આ રીતે એકવાર સાબુદાણા અને બટેટાના ખમણને ધોઈ લેવાનું છે, એટલે કે આ પાણીથી ધોઈ લેવાનું એટલે સરસ રીતે સાફ થઈ જાય. અહીંયા આપણે સાબુદાણાને પલાળવાના નથી કે બટેટાને પણ પલાળવાના નથી. તો આ રીતે આપણે એને તરત જ ધોયા પછી એક વાસણમાં કાઢી લેશું, એટલે કે નિતારી લેશું. તો તમે આવા પલાળ્યા વગરના સાબુદાણા વડા ક્યારેય ટ્રાય કર્યા છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને કહેજો. શ્રાવણ મહિનાના ઉપવાસ હોય કે કોઈ પણ ઉપવાસ હોય, તમે કયા વડા ટ્રાય કરો છો એ પણ મને જરૂરથી કહેજો. હવે અહીંયા બધું મેં પાણી નિતારી લીધું. હવે આપણે એને એક બોલમાં કાઢી લેશું. તરત જ આપણે એને આ રીતે એક બોલમાં કાઢ્યા પછી એમાં થોડા મસાલા એડ કરવાના. તો લીલા મરચાં મેં બે લીધા છે, થોડો આદુની પેસ્ટ, સાથે આપણે એમાં ફ્રેશ લીલા ધાણા એડ કરીશું અને શેકીને સિંગદાણા મેં ક્રશ કરી લીધા છે, એના ફોતરા નથી કાઢ્યા. અડધા કપ જેટલા એ પાવડર લીધો છે, સાથે બે ટેબલ સ્પૂન જેટલો નાળિયેરનો ભૂકો અને જીરું એડ કરીશું, સ્વાદ પ્રમાણે એમ સીંધો મીઠું, થોડી ખાંડ અને લીંબુનો રસ એડ કરીશું. એનાથી આ સાબુદાણા વડા બહુ ટેસ્ટી એવા બનશે.
તો મસાલા જે તમે વ્રત ઉપવાસમાં ખાતા હોય ને બધા એડ કરી શકાય છે. મિક્સ કરી દેશું બસ. હવે આપણું તો આમાંથી સરસ એવું મિક્સર તૈયાર થઈ જશે અને એમાંથી ઇન્સ્ટન્ટ તમે વડાને બનાવી શકશો. એમાંથી તમે ડાયરેક્ટ ફ્રાય કરીને સાબુદાણા વડા બનાવવા હોય ને તો પણ બનાવી શકો છો. તમારે સાબુદાણાને પલાળવાની ઝંઝટ નથી. આજે હું તમને બાફીને બતાવીશ કઈ રીતે તમારે એને સરસ રીતે બાફીને તૈયાર કરવાના, જેથી તમે ઝડપથી પણ તૈયાર કરી શકો, લાંબો સમય સુધી સારા રાખી શકો અને હા, તમે ઓછા તેલમાં તૈયાર કરી શકો છો. તો જો વ્રત ઉપવાસ હોય અને તમારે ઓછું તેલ ખાવું હોય અને તમારે હેલ્ધી પણ રહેવું હોય ને, તો આ વડા એકદમ બેસ્ટ છે. આ રીતનું મિક્સર સરસ એવું ભેગું થઈ જાય ને એટલે તરત જ આપણે એમાંથી વડા તૈયાર કરી અને વડાને સ્ટીમ કરવા માટે મેં ઈડલી પ્લેટ લીધી છે. એમાં થોડું હલકું તેલ લગાવી દીધું છે. હાથથી આ રીતે સરસ બોલ્સ બનાવી અને પછી ઈડલીના મોલ્ડમાં આ રીતે મિક્સરને સ્પ્રેડ કરી લેવાનું. જેવડી સાઈઝનું તમારે ઈડલી બનાવવી હોય, એટલે મતલબ કે વડા બનાવવા હોય ને, એ રીતે તમે આમાંથી ઈડલી પણ તૈયાર કરી શકશો. મતલબ સ્ટીમ ઈડલી જેવું જ તૈયાર થશે. આપણે એમાંથી વડા તૈયાર કરીએ છીએ. તો આ રીતે બધા જ મોલ્ડમાં આપણે પહેલાં વડાનું મિક્સરને સરસ રીતે સેટ કરી લેવાનું છે. તરત જ સેટ થઈ જશે. અહીંયા તમારે કોઈ પણ જાતના લોટ એડ કરવાની જરૂર નથી, તમે જુઓ. અને હા, તમે મોટા સાબુદાણા લેતા હોય ને તો પણ ચાલશે. પ્રોપર સરસ રીતે મિક્સ થશે અને એ પણ સરસ એવા કૂક થશે. મારી પાસે નાના હતા ને તો મેં નાના જ સાબુદાણા લીધા છે. આ રીતે બંને પ્લેટ મેં ભરી લીધી અને સરસ રીતે હવે આપણે એને સ્ટીમ કરીશું. તો આ રીતે સ્ટીમરમાં રાખી દઈએ. તો આ રીતે કાણાવાળી જે ભાગ હતો ને મેં નીચે રાખ્યો અને આ રીતે આખી પ્લેટને મેં ઉપર રાખી. હવે જો અહીંયા મોટા સાબુદાણા હોય ને તો તમારે પંદર મિનિટ સ્ટીમ કરવાના, પણ નાના સાબુદાણા હતા ને એટલે મેં દસ મિનિટ સ્ટીમ કર્યા. સરસ રીતે બફાઈ ગયા. તમે જુઓ, ટ્રાન્સપરન્ટ દેખાય છે ને, બસ એવા બફાઈ જવા જોઈએ, બિલકુલ કાચા પણ નહીં રહે. અને લાંબો સમય સુધી તમે એને સ્ટીમ કરી અને રાખશો અને બીજા દિવસે તમારે સ્કૂલ હોય અને બાળકોને જો વ્રત કરતા હોય, લંચ બોક્સમાં પણ આપવા હોય ને તો પણ તમે રાત્રે બનાવી રાખી દો અને સવારે તમે એને ક્રિસ્પી કરીને આપો ને તો પણ ચાલે. આ રીતે તમે જુઓ, આસાનીથી ડીમોલ્ડ થઈ જશે. તમારે એને હલકા ઠંડા થવા દેવાના, પછી આ રીતે પ્લેટથી અલગ કરવાના. બસ આ રીતે બધા પહેલાં પ્લેટથી અલગ કરી લેશું અને પછી આપણે એને shallow fry, deep fry, air fry બધું જ કરી શકીએ છીએ. આજે હું સેલો ફ્રાય કરું છું, એના માટે આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું પેનમાં અને પેન ગરમ છે એટલે તેલ તરત જ ગરમ થઈ જશે. પછી આ રીતે વડાને ગોઠવી દેશું, બિલકુલ ચોટશે નહીં અને એક સરખા ક્રિસ્પી તૈયાર થશે.
તો એક સાથે તમે જેટલા ગોઠવો ને એટલા ચાલે. અને એક સાઈડથી બેથી ત્રણ મિનિટ માટે આપણે એને મીડિયમ ફ્લેમ ઉપર થવા દેશું. હલકી થોડી ગોલ્ડન કલર આવી જાય ને એટલે સાઈડને ચેન્જ કરી દેવાની. તો તમને જેટલા ક્રિસ્પી પસંદ હોય ને એ રીતે તમારે ક્રિસ્પી કરી લેવાના. જો તમે આ રીતે ફેરવતા ફેરવતા ક્રિસ્પી કરશો ને એટલે ચારથી પાંચ મિનિટનો સમય લાગશે, પણ એકદમ ક્રિસ્પી ક્રિસ્પી થઈ જશે અને ખૂબ જ ખાવામાં મજા આવશે અને એકદમ હેલ્ધી પણ બનશે. તો જો તમે ડીપ ફ્રાય કરી અને સાબુદાણા વડા બનાવતા હોય તો એકવાર આ વડા ટ્રાય કરજો, ગેરંટીથી તમને ખૂબ જ પસંદ આવશે. તમે જુઓ અહીંયા એકદમ ક્રિસ્પી ક્રિસ્પી થઈ ગયા ને, બસ ઓછા તેલમાં તૈયાર થઈ જાય છે. અને આ બધા વડા મેં ક્રિસ્પી કર્યા અને તો પણ એક ટેબલ સ્પૂન જેટલું તેલ રહ્યું, તો માત્ર એક ટેબલ સ્પૂન તેલમાં જ આ વડા બધા ક્રિસ્પી થઈ ગયા અને તૈયાર થઈ ગયા પછી આપણે એને ઠંડા કરીશું. ગરમ ગરમ બંને રીતે સર્વ કરી શકીએ છીએ. ગ્રીન ચટણી સાથે, ફરાળી ચટણી સાથે મેં સર્વ કર્યા છે. તો તમે જો આ રેસીપી ટ્રાય ના કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે જુઓ એકદમ ક્રિસ્પી છે, અવાજ સાંભળતા જ તમને ખબર પડી જશે કે આ સાબુદાણા વડા કેટલા ક્રિસ્પી બન્યા છે. તો જલ્દીથી જલ્દી આ રેસીપી ટ્રાય કરો. મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.